શાસ્ત્રી જગદીશ કુમાર ચંદુલાલ પાઠક અમદાવાદ ભારત દેશની અંદર આ પહેલો યજ્ઞ છે હજાર કુંડી યજ્ઞ થઈ ગયા છે પણ એક હજાર એકસો ને અગિયાર કુંડે કલ્યાણ માટે

બ્રાહ્મણો વેદની ઋચાઓ દ્વારા પુરુષ સુધી સ્વરૂપના દર્શન કરાવી અને પ્રત્યેક ઋચા હોમ આપે છે આ ત્રિદિવસીય આ મહાવૈષ્ણવ અને પરમાત્માની કૃપાથી જે નિમ્બાર્કચાર્ય છે એવા લલિત કિશોર શરણદાસજી મહારાજના અમી આશીર્વાદથી જગતને ન મળેલી ભેટ કે પ્રથમ યજ્ઞ છે એ અગિયારસો આ ભારત વર્ષ ને ભેટ આપ્યો છે જીવ માત્ર લાલાભાઈ શાસ્ત્રી સુંડિયા ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ની કૃપા થી લીમડી મોટા મંદિર પાવનકારી ચતુર્ભુજ નારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આજે શશિધરા કેન્દ્ર કુંડાત્મક મહાવૈષ્ણવ જે રૂઢિ રીતે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ના આશીર્વાદ થી સંપન્ન થવા આવી રહ્યો છે પૂજનીય વંદનીય શ્રી લલિત કિશોર મહારાજ ના નિમ્બાર્ક પીઠાધીશ્વર પદે આજે દિવ્ય ભવ્ય અને નવ્ય નિર્માણ પામેલ નીર મંદિર નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે છેલ્લા घणा दिवस ती એટલે કે રામ કથા ની પરિપૂર્તિ કરતા આજે યજ્ઞનો મધ્ય દિવસ છે ગઈકાલે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ ની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાનના યજ્ઞશાળાની અંદર મહા પૂજાઓ અન્ય પૂજાઓ દેવોના સ્થાપન થઈ ગ્રાહ હોમ કરી અરણી મંથન દ્વારા અગ્નિ નારાયણ પ્રદીપ્ત કરી અને પુરુષોપ્પનાય દિવ્ય મંત્રો વડે ભગવાન યજ્ઞ નારાયણને આહૂતિ પ્રદાન કરી અને ખૂબ આનંદ ઉત્સવ સાથે આજનો નો યજ્ઞ નો બીજો દિવસ અને આજના દિવસની અંદર પણ ભગવાન નિમ્બાર્ક ના ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ એ સ્વરૂપ મહા સ્તપન કહેતા અભિષેકાદી કલશો દ્વારા અનેક વિધ જલ દ્વારા ઔષધિઓ દ્વારા ભગવાનને મંત્ર શક્તિ થી એ મૂર્તિ ને મૂર્તિ મંત બંધ કરાવવા માટે મૂર્તિ મંત બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ

હંસ ભગવાન સુદર્શન ભગવાન અને મંદિરની પ્રણાલી પ્રમાણે ચતુર્ભુજ નારાયણ સાથે દેવો આવતીકાલે બિરાજમાન બિરાજમાન થશે જેમ રાજા રામ થાય રીતે આજે લીમડી ધામ ની અંદર ભગવાન ચતુર્ભુજ નારાયણ એ તો સ્વયંભૂ છે અઢીસો વર્ષ પૂર્વે ભગવત કૃપા પ્રાપ્ત થયેલી એ મૂર્તિ ને એક આસ્થાના કેન્દ્ર બિંદુ તરીકે નિજ મંદિર ની અંદર આવતીકાલે પ્રતિષ્ઠિત કરવાના છે આવા ભવ્ય દિવ્ય અને નવ્ય હજારો માણસ લાખો ની સંખ્યામાં માણસ અહિયાં આગળ પ્રસાદ લે અને અગ્નિનારાયણ ને આહુતિ પ્રદાન કરી અને વિશ્વના કલ્યાણ માટે પૂજ્ય પાઠ શ્રી લાલ બાપુ નો આ ભગીરથ પ્રયત્ન ભગવત કૃપાથી સંપન્ન થવાની તૈયારીઓની કલાકો ગણાવી રહ્યા છે ભગવત કૃપા પ્રાપ્ત થશે એ ભાવ સાથે અસ્તો